કેમ છો? આયો બધા મજામાં છો અને હું પણ મજામાં છું અને ખિલકોડી પણ મજામાં જ છે.
ખાલી ખાલી.
ખિલકોડી પણ મજામાં છે. અને શું કરે છે જો, શું બનાવે તું?
આજ વરી પાછો ઝાલરનું શાક બનાવ્યું.
ઝાલરનું શાક. ઝાલરનું શાક દોણાવાળું છે, એકલું દોણાવાળું. અને અંદર શું બટાકા બીજે નાખવાના નથી?
ના ના.
બટાકા બીજે કોઈ નાખે ના તો ચેમ ચેમ બને? અને તને માથું બીજું ઉતર્યું?
માથું ને આ જબ્બર રાગી નથી.
જબ્બર રાગે નથી?
માથું દુખે ને તો સારું, પણ આ તો એકલી ઉલટી તાતા કરે.
હા. અને તો બીજા હાડી બાડી નો યાર, કોમની સિઝનમાં હાડી બાડી પહેરાતા હશે, વાત કરે છે.
રીલો બનાવી છે શું?
રીલો બનાવી છે. તમે બધું જોયું હશે, પણ આ બેનને તમે કદી નહીં જોયા હોય. તમે જુઓ, મારે વાસણ વાસણ બધું ધોવાઈ જાય. જો કેટલી સુંદર રીતે કામ કરે છે. જો, તારું નામ શું છોકરી? હિરલ. હિરલ નામ છે, હિરલ. જો વાસણ કહે રહી, આવા ઠાડની પોણી બોણી બંધ થઈ ગયું છે, પોણી એકલી ભર્યું છે અને હવે વાહન ધોવાનું ચાલુ કર્યું. હીરા, હવે તું રહેવા દે હેડ ભાઈ. વાહન ધોવાઈ રહી છે. ખૂબ કામ કરે હો છોકરી, ડાઈ છોકરી છે પાસે, ખૂબ જબર કામ કરે. ફ્રી ફાયર લવર એક આમ અમારે મોમાની છોકરી છે. શું નામ છોકરી તારું? રિંકલ નામ છે. અને આ જો ફ્રી ફાયર, બસ એની ફ્રી ફાયર તો કદી બંધ જ ના થાય. બતાવે તાર ફ્રી ફાયર. આ જો ચાલુ છે ને. અને એક આ ઊંચી ફ્રી ફાયર લવર. બતાવે તાર મોબાઈલ બતાવે. આ જો ફ્રી ફાયર લવર છે, જો આ જો ફ્રી ફાયર હું આખી બતાવું ને એટલે તમે ખબર. આ જો ફ્રી ફાયર છે ને, જો એક આ ફ્રી ફાયર રમે અને એક આ રમેરો. ફ્રી ફાયર વાળા તો ફ્રી ફાયર વાળા જ છે હો. તો ઈંડા ઘણા મોટા થઈ ગયા છે, હજી વેણવા આવ્યા નથી, નાના નાના હતા. પછી જો અમે ચણા વાયા છે, જોવા હોય તો. આમાં મેં ખાતર બીજું નાખ્યું હતું અને કેવા છે જો ચણા ખરેખર વાવરાય હો. આ તો મેં ઘરે પડ્યા હતા, થોડા ઘણા વાયા છે, વધારે નથી વાયા, ખાલી એટલે એક મુઠ્ઠી ભરીને વાયા છે. અને નેદન તો ખૂબ શું છે. આ જો ફુલીવર, ફુલીવર નેદવાનો ટાઈમ નથી, એટલો બધો આળો ને બાળો ને ખૂબ બધું છે અને નેદવાનો ટાઈમ નથી. અને આજ તો મસ્ત રેખાડી પાલકનું શાક બનાવ્યું હતું. પાલક તો બધી વેણી લીધી રહી છે, હવે આટલી રાખી છે. પાલકનું શાક પણ મસ્ત બન્યો. કોમેન્ટમાં કહેજો કે કેટલા જણાને પાલકનું શાક ભાવે છે અને પાલકનું શાક કોણે કોણે ખાધેલું છે એ પણ જણાવજો. સાઈડ થોડા થોડા થોડા, અને પેલી સાઈડ તો બધું આળો નેદણ ને એવું બધું છે, એટલે એ તો નેદ્યા વગર પડ્યું. જો પેલી તોબલો દેખાય એ સાઈડ નેદવાનું ચાલુ છે, નેદવાનું. એ સાઈડ રાયડો છે, આ સાઈડ બી રાયડો છે, એ રાયડાને પાછળ પણ એરંડા છે. અને આમાં અજમો કર્યો તો પછી આનામાં રાયડો ઉગ્યું એટલે અજમો રહેવા દીધો. અને આ ઘર છે આપણું, એટલે બધાએ રહેવા દીધું, એ થાય એટલે બધું કરવાનું, વધારે કંઈ નથી કરવાનું. આજ તો પાછી સોનિયા બહાર નથી હારી. અને જો સોનિયા જ નથી, આ જાની તો જાનકે જાને રોટલો ચા ગોતીને આવી તું? હે હા, ટીપોઈને ખાવા છે. આ જાની જો, જાની હતાઈ હતાઈ અને રોટલો ખાઈ રહી છે. હતાડે પરો તો
ટાઈગર હતાડ્યો તો ને ઈ જે પછી જાની ગોતી ખાય રાખ.
એ ટાઈગરે હતાડ્યો પરો રોટલો.
હતાડ્યો તો એને મોઢામાંથી લઈ.
હા, પછી કોણ એકલે એકલે ખાય?
હવે જાની એ ગોતી લીધું એટલે જાની ખાય રાખ.
હા, શું શું શું
મળે તો જીવ તો મારું, ભાગી જાય તો હવથી હારું.
ઝાલરનું શાક એકલી બેઠી બેઠી બનાવે છે. અમારે થોડુંક નેદવા વગર છે, કીધું અત્યારે નેદવા સારું. એ દશા હેડો હવે ફ્રી ફાયર બીજી બંધ કરો ફ્રી હેડો હવે. હીરા
દશા અત્યારે ફ્રી ફાયર ના હોય, હિરલ ને મોજે થાય.
હીરા મોદી થાય હવે, રેવા જઈ રેવા દે, પાણીને ફરો ઊભી કરી પડી ચકલી હેઠ, ચકલી ઊભી કરી પડી મસ્ત ફરો. રીતનું જીરું છે. આ તો જીરું તો હજી થોડું માપે માપે છે. આ જીરું ઊભું આ રીતનું જીરું. આ ભાગ નેદ્યો છે, પેલો ભાગ નેદવાનું ચાલુ છે આટલેથી અને આટલો. અને નેદણ પણ ખૂબ હતું છે, એટલે હવે ચીવ કરવાનો કોઈ નેદનને તો કોઈ દવા છે નહીં, દવા નાખો પણ નેદન હતું એ નહીં થઈ જાય છે. ઓછું નેદન નથી. આ જીરું આટલું માપે માપે છે. જીરું પણ સારું છે, પણ મને સારું લાગે જીરું. રોમન બામુ બધા અહીંયા રમેલા છે. જાની છે, ટાઈગર છે, બધા અહીંયા છે. જો દાડો હાથમાં આવ્યો હવે. દેખાડી ખાડી આ એડા પણ આપણા છે. આ ઓલી સાઈડ એડા રે, એ આ રાયડો હમણાં વરિયાળી છે, બધું આપણું જ છે. આ જો નેદન નેદી નેદી થાચા હવે આવું છે ઘરે. અને જો બીજાને લુગડા ધોવાના પડ્યા, રોટલા બનાવવાના પડ્યા.
હેડો હીરા.
હીરા અને જો હીરો, હીરા હેડો વાહન બધી લોર. હીરાને ટાઈટ પડવા મળી. હીરા બીજું કોઈ પડ્યું નથી કે ચા બીજી બનાવી છે. હીરો બોલાવા આવ્યો તો કે ચા પીવો ફ્રી નહીં હીરા શું પડી ગયું?
આઈ પડી જવા.
હાલે ત્યાં પડી ગયું.
પોટકો.
જો આ પાછળ ભાગ રહ્યો ને એ પેલી સાઈડ જેટલો દેખાય ને બધું નેદવાનું છે. બધું એ નેદવાનું છે, એટલું નેદ્યું છે. અને આ ભાગમાં નેદે વગર બાકી છે. કાલે કે રાયડામાં પાણી વાળવાનું. આ આપણું રાયડું જો તમે જો કેટલો મસ્ત છે રાયડો જો.
અહીંયા નહીં.
હા ને નેતા નેતા ઘરે હોજ થઈ ગઈ છે. જો દાડો આથમી ગયો, જો અંધારું પડ્યું, એટલું એટલું છે. પછી હજી વિડીયો એડિટિંગ, બ્લોગ એડિટિંગ, બધું એડિટિંગ, પોસ્ટર, થંબનેલ બેમલેલ બધું. આ જીરો.